માધાપર જૂનાવાસ અને નવાવાસમાં ધારાસભ્ય કેશુભાઈ પટેલની ઉપસ્થિતિમાં ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન વેળાએ ક્ષત્રિય રાજપૂત સમાજ અને કરણી સેના દ્વારા વ્યાપક વિરોધ કરવામાં આવ્યા, કાર્યકર્તાઓની અટકાયત. ગઈકાલથી જ માધાપર ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજ અને કરણી સેનાના બહેનો દ્વારા ધરણા શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે આજે માધાપર નવાવાસ અને જૂનાવાસ ખાતે ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટનનો કાર્યક્રમ અગાઉથી નક્કી થયા મુજબ રાબેતા મુજબ શરૂ કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય કેશુભાઈ પટેલ, કિરીટ સોમપુરા, ભીમજી જોધાણી, જયંત માધાપરિયા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ઉદ્ઘાટનનો સમારોહ શરૂ થયો. ત્યારે સૌપ્રથમ જૂનાવાસ અને નવાવાસમાં ઉદ્ઘાટન શરૂ કરવામાં આવ્યું. તો પ્રથમ નવાવાસમાં ઉદ્ઘાટન શરૂ કરવામાં આવ્યું ત્યારે કરણી સેના અને ક્ષત્રિય રાજપૂત સમાજના કાર્યકર્તાઓ ત્યાં પહોંચી ગયા હતા. ભારે સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા અને નારાબાજી કરવામાં આવી હતી. રૂપાલાની વિરુદ્ધમાં વ્યાપક પ્રમાણમાં નારાબાજી કરવામાં આવી હતી, સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને એક તકે ઉદ્ઘાટનનો કાર્યક્રમ થંભી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસ ઘટના સ્થળે હોય ત્યારે તમામ ક્ષત્રિય સમાજ અને રાજપૂત સમાજ અને કરણી સેનાના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ નવાવાસમાં પણ રાબેતા મુજબ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. ત્યાં પણ ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ભીમજીભાઈ જોધાણી, જયંત માધાપરિયા, કિરીટ સોમપુરા, કૌશલ્યા માધાપરિયા, પારુલ કારા સહિતના લોકો ત્યાં ઉપસ્થિત હતા. ત્યારે રાબેતા મુજબ કરણી સેનાના કાર્યકર્તાઓ અને ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો ત્યાં પહોંચી ગયા હતા. ભારે સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા, નારેબાજી કરવામાં આવ્યા હતા. પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં વ્યાપક પ્રમાણમાં વિરોધ કરવામાં આવ્યો હતો. એક તકે પોલીસ અને ક્ષત્રિય સમાજ અને કરણી સેનાના કાર્યકર્તાઓ વચ્ચે ભારે ગરમાગરમી પણ જોવા મળી હતી. આખરે પોલીસે સમજાવટથી મામલો થાળે પાડી તમામ જે સૂત્રોચ્ચારો અને નારેબાજી કરતા ક્ષત્રિય રાજપૂત સમાજના કાર્યકર્તાઓ અને કરણી સમાજના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી અને મામલો થાળે પાડ્યો હતો. પોલીસ દ્વારા ક્ષત્રિય રાજપૂત સમાજ અને કરણી સેનાના કાર્યકર્તાઓની અટકાયત કર્યાની ખબર મહિલાઓને પડતા તેઓ આક્રોશ સાથે તાત્કાલિક અસરથી નવાવાસ જૂનાવાસ ઉદ્ઘાટનના સ્થળે ખસી ગઈ હતી. ત્યારબાદ જે પોલીસ વાનમાં કાર્યકર્તાઓને લઈ જતા હતા તેમને તાત્કાલિક અસરથી મુક્ત કરવા માટે મહિલાઓએ ભારે આક્રોશ સાથે નારેબાજી કરવામાં આવી હતી. આખરે પોલીસે વ્યવહારુ વલણ અપનાવી જે કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી તેમને બહારથી મુક્ત કરવામાં આવે છે. પરંતુ સવાલ એ ઉપસ્થિત થાય છે કે મહિલાઓએ જે ઉદ્ઘાટનના સ્થળે પહોંચી જઈ અને જે તેમના કાર્યકર્તાઓની આગેવાની અટકાયત કરી હતી તેનો વ્યાપક પ્રમાણમાં વિરોધ કરવામાં આવ્યો હતો.
ભાજપ હાય હાય! ભાજપ હાય હાય!